દિલ્હીમાં વિજય થતાં થરાદ ભાજપ સંગઠન દ્વારા ઉજવણી કરવામાં આવી. દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં બમ્પર બહુમતી સાથે ભાજપે ઐતિહાસિક વાપસી કરી અને વિજય મેળવ્યો હતો, જેને લઈ થરાદ ખાતે તાલુકા અને શહેર ભાજપ સંગઠન દ્વારા ફટાકડા ફોડીને ઉજવણી કરવામાં આવી અને એકબીજાનું મોં મીઠું કરાવી અને ભાજપ વિજય બની તે બદલ ખુશી મનાવી હતી. જેમાં એપીએમસીના ચેરમેન શૈલેષભાઈ પટેલ, રૂપસીભાઈ પટેલ, જસ્સીભાઈ પટેલ, મદનલાલ પટેલ, દાનાભાઈ માળી, શહેર પ્રમુખ જયમીન પ્રજાપતિ, પ્રતાપ સોની, ઉમેદભાઈ પરમાર, મેવાભાઈ રબારી, વસરામભાઈ રબારી સહિત આગેવાનો ઉપસ્થિત રહી ઉજવણી કરી હતી.
ભારતીય જનતા પાર્ટીની બહુમતીની સરકાર બની છે અને એના ભાગરૂપે આજે થરાદ શહેર અને થરાદ તાલુકા દ્વારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અને મહામંત્રીઓ દ્વારા અને બધે જ આગેવાનો દ્વારા આજે એનો વિજયોત્સવ ફટાકડા ફોડી અને મીઠું મોઢું કરી અને બધા આગેવાનોને આજે ઉજવેલ છે.
માતા કી જય. આજ રોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા દિલ્હી ખાતે જે ભવ્ય વિજય થયો છે, એના નિમિત્તે અમે થરાદ સિટીની શહેરની અંદર ફટાકડા ફોડી અને મોં મોટું કરાવી અને કાર્યક્રમ ઉજવવામાં કરવામાં આવે છે. ભારત માતા કી જય.
સત્યાવીસ વર્ષ બાદ દિલ્હી ખાતે જ્યારે આપણી મોદી સરકારની જ્યારે સરકાર બની રહી છે, ભાજપનો જે ભવ્ય વિજય થયો છે એ બદલ ભારતીય જનતા પાર્ટી થરાદ શહેર અને તાલુકા દ્વારા આજે રોજ સૌ કાર્યકર્તાઓ સાથે મળી અને મોં મીઠું કર્યું અને ફટાકડા ફોડી અને ઉજવણી કરી હતી.
ભારત માતા. છેલ્લા વીસેક વર્ષની અંદરથી દિલ્હીની અંદર આમ કહી શકાય તો છુપા અર્બન નક્સલવાદીઓની જે સરકાર હતી એને દિલ્હીની જનતાએ જાકારો આપીને રાષ્ટ્રવાદીની સરકાર ભારતીય જનતા પાર્ટીની આવી છે. એના આનંદમાં આજે ભારતીય જનતા પાર્ટીના થરાદ શહેર અને ગ્રામીણના કાર્યકર્તા તમામ બંધુઓએ વિજય જશ્ન મનાવવા માટે ફટાકડા ફોડેલ છે અને મોં મીઠું કરાવીને આ કાર્યક્રમ કરેલ છે.
અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.